નમસ્કાર bhiloda. તો મારી વાલી બહેનો, નવરાત્રી હવે આવી જ ગઈ છે. શું તમે પણ ભાડે chaniyacholiની શોધમાં છો? તો હવે પિંકી બ્યુટી પાર્લર તમારા માટે લઈને આવી ગયું છે. પાર્લરનું કામ તો ખરું જ, પણ સાથે સાથે તમને મનગમતી દરેક પ્રકારની chaniyacholi. નમસ્કાર વાલા, હું rakku Vlogger bhiloda Aravalli ગુજરાતનો આદિવાસીને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો ફાઇનલી બહેનો, આપણા bhilodaમાં છેલ્લા 21 વર્ષથી ચાલતું લેડીઝ બ્યુટી પાર્લર એટલે કે પિંકી બ્યુટી પાર્લર. અહીંયા તમને eyebrow, bleach, facial, wax, hair cutting તેમજ લેડીઝને લગતું કોઈ પણ પ્રકારનું બ્યુટી પાર્લરનું કામ કરી આપવામાં આવશે. અને હા મારી વાલી બહેનો, નવરાત્રી હવે આવી જ ગઈ છે, તો અહીંયા તમને સ્પેશિયલ નવરાત્રી માટે તેમજ લગ્ન પ્રસંગ માટે તમને મનગમતી દરેક પ્રકારની chaniyacholi અને સેટ પણ ભાડે મળી જવાના છે. અને કોઈ પણ પ્રકારના મેકઅપ તેમજ મહેંદી માટે લગ્ન પ્રસંગના ઓર્ડર પણ લેવામાં આવશે. અને હા બહેનો, એડ્રેસની વાત કરીએ તો આપણા bhilodaની જૂની પિક્ચર ટોકીની એક્ઝેક્ટ સામે એલઆઈસી ઓફિસની બાજુમાં કરોડપતિ માર્કેટ ઉમા કોમ્પ્લેક્સના બીજા માળે પિંકી બ્યુટી પાર્લર. તો મારી વાલી બહેનો, અગર તમને આ લોકેશનમાં બરાબર ખબર નથી પડી તો સ્ક્રીન ઉપર પિંકી બ્યુટી પાર્લર એટલે કે જલપાબેનનો કોન્ટેક્ટ નંબર આવી જ રહ્યો છે, તો ફટાફટ કોન્ટેક્ટ કરો અને પિંકી બ્યુટી પાર્લરની જરૂર મુલાકાત લો.